નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રવિવારે 11 તારીખે કચ્છના અનેક ગામો અને શહેરોમાં પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા. જુઓ અહેવાલ. સૌરાષ્ટ્ર અને પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પાસે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તળે કચ્છમાં રવિવારે વૈશાખમાં અષાઢી માહોલ સર્જાતા કમોસમી વરસાદ થયો છે. કમોસમી વરસાદ 6 તાલુકામાં પડ્યો છે. જિલ્લામાં સામાન્ય ઝાપટાથી લઈ 3 ઇંચ જેટલો વરસાદ પવન અને ગાજવીજ સાથે પડતા કેટલાક વિસ્તારમાં તો રસ્તા પરથી નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ભારે પવનના કારણે કેટલાક સ્થળે વૃક્ષો ધરાશાયી થયા હતા. હવામાન વિભાગે હજુ એક દિવસ ગાજવીજ સાથે વરસાદની સંભાવના દેખાડી છે. અન્ય વિસ્તારમાં ભારે વરસાદથી અનેક સ્થળે ભારે નુકસાની થયેલી જોવા મળી હતી. પવન અને ધૂળની ડમરી બાદ જોરદાર પવન સાથે વરસાદી ઝાપટા શરૂ થતા રોડ પર પાણી વહી નીકળ્યા હતા. anjarમાં પવન અને ધૂળની ડમરી બાદ જોરદાર પવન સાથે વરસાદી ઝાપટા શરૂ થતા રોડ પર પાણી વહી નીકળ્યા હતા. વરસામેડીમાં ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદના કારણે રોડ પર વેલ્સપન કંપની પાસે 200 કેવી લાઇનના 3 મોટા વીજ ટાવર જમીનદોસ્ત થયાના અહેવાલ મળ્યા છે. રતનાલમાં સાંજે 4:30 વાગ્યાથી 6 વાગ્યા સુધીમાં ભારે ગાજવીજ અને વીજળી પવન સાથે તોફાની વરસાદ વરસી પડ્યો હતો. ઉગમણા વાડી વિસ્તારમાં કેટલીક જગ્યાએ ખેડૂતોએ પોતાનું સાચવી રાખેલું અનાજ, જીરું સહિતના તૈયાર પાકો પલળી ગયા હતા અને કેટલાક વાડી વિસ્તારમાં ઓરડીના પતરા ઉડી ગયા હતા. રતનાલ રાધાકૃષ્ણ નગર આંગણવાડીમાં પણ પતરા ઉડી ગયા હતા. તોફાની પવનના વાયરામાં કેટલીક જગ્યાએ મોટા ઝાડોને નુકસાન થયું હતું. anjar પંથકમાં પવન સાથે વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. આંબાપરમાં 4:30 વાગ્યાના અરસામાં પવન સાથે વરસાદ શરૂ થયો હતો, જેમાં ગામના 4થી 5 વીજ પોલ તૂટી પડ્યા હતા. આંબાપર જેજીવાય ફીડરને પણ નુકસાન થયું હતું. આ ઉપરાંત આ વિસ્તારના કેરી, ખારેકના પાકને નુકસાન થયું હતું. પશુઓના ચારા માટેના પાકને પણ અસર પહોંચી હતી. વરસામેડી વિસ્તારમાં આવેલા અનેક ઔદ્યોગિક એકમોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. સોલર પેનલ ઉડી ગઈ હતી, તેમજ શેડને પણ નુકસાન પહોંચ્યું હતું. વરસામેડીમાં ચાલતા ધાર્મિક કથા મહોત્સવમાં વિક્ષેપ ઊભો થયો હતો. જિલ્લા મથક ભુજમાં બપોર સુધી આકરી ગરમી પડ્યા બાદ 4 વાગ્યા પછી વાતાવરણમાં પલટો આવ્યો હતો. એકાએક ભારે પવન સાથે 10થી 15 મિનિટ સુધી ધોધમાર વરસાદ વરસાદી ઝડી વરસતા રસ્તા ભીંજાયા હતા. સત્તાવાર રીતે 4 મિલીમીટર વરસાદની નોંધ થઈ હતી. ગરમીથી અકળાયેલા લોકોએ આ વરસાદી ઝાપટાથી થોડી રાહત અનુભવી હતી. કુકમામાં ફરી આજે કમોસમી વરસાદ પડ્યો હતો. માધાપર, મમુઆરા, કેરા, ચપરેડી, દેશલપર, વાંઢાય, નાડાપા, કાળી તળાવડી, વડવારા, કોટડા, ધાણેટી સહિતના ગામોમાં ભારે પવન સાથે ધોધમાર ઝાપટા પડ્યા હતા. ગત દિવસે 4:30થી મિર્જાપર, સુખપરમાં એટલો ધોધમાર વરસાદ હતો કે રસ્તા પર દૂર કાંઈ દેખાતું ન હતું. વાહનોમાં હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી. સામત્રા હાઈવે પર જોરદાર પાણી વહેતા નજરે પડ્યા હતા. સામત્રા ગામની પાસે પાપડીમાં જોશભેર પાણી વહ્યા હતા. પવનના કારણે એક વૃક્ષ ધરાશાયી થયું હતું. bhachau વિસ્તારમાં સખત તાપ, ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. ગુણાતીતપુર ગામે સાંજે 4એક વાગ્યાની આસપાસ જોરદાર વરસાદી ઝાપટું પડતા અડધા ઇંચ જેવો વરસાદ પડી ગયાનું જાણવા મળેલ છે. bhachau નગરમાં આકાશ વાદળોથી ગોરંભાયું હતું. અસહ્ય ઉકળાટ પછી આ બંદરીય માંડવી શહેરમાં ઢળતી સંધ્યાએ 5 મિલીમીટરનું ઝાપટું વરસતા શહેરના આઝાદ ચોક, ભીડ વિસ્તાર, કંસારા બજાર, અપના બજાર વગેરે માર્ગો ઉપરથી પાણી વહી નીકળ્યા હતા. માંડવી તાલુકાના ધુણઈ ગામમાં 6 વાગ્યાની આસપાસ અડધા ઇંચ જેટલો જોરદાર કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. અચાનક આવેલા વરસાદના કારણે ગામના રસ્તાઓ પર પાણી વહી નીકળ્યા હતા. બપોરે 3થી 5 દરમિયાન માનકુવા, સુખપર, કોડકી, ફોટડી, સામત્રા, મખણા વિસ્તારમાં 1થી 1.5 ઇંચ વરસાદ વરસ્યો હતો. માનકુવાના રસ્તા પર પાણી વહી નીકળ્યા હતા. સામત્રાથી 1થી 2 કલાકના સમયમાં શરૂઆતને કરાનો વરસાદ પડ્યો હતો. આ કમોસમી વરસાદની સરખામણી મોસમમાં થતા વરસાદ જેવી છે. mundra તાલુકાના ગુંદાલામાં ભારે પવન સાથે અડધા ઇંચ જેટલું પાણી વરસ્યું હતું. ભારે પવનથી વૃક્ષ ધરાશાયી થયા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.